જી, તમારું નામ?
મારું નામ નીલોફર મોહમ્મદ સુહેલ કાપડિયા છે.
શું ઘટના બની છે?
અમે લોકોએ મુઝફ્ફર અલી ચાંદીવાલા અને રૂબીના બીબી મુઝફ્ફર અલી ચાંદીવાલા સાથે ભાગીદારી કરી હતી. બોડી બેટલ ફિટનેસ સેન્ટરના નામથી એક જિમ ચાલુ કર્યું હતું. એના અંદર એ લોકોએ 6 મહિના થઈ ગયા આ ચાલુ થવાને, આજ સુધી અમને લોકોને કોઈ પણ જાતનો હિસાબ આપ્યો નથી અને અમારા સાથે છેતરપિંડી કરી છે. તો એ લોકોને ઉપર અમે લોકોએ ચોરીનો, છેતરપિંડીનો અને વિશ્વાસઘાતનો ગુનો નોંધેલ છે.
શું ચોરેલું છે અને શું છેતરપિંડી કરી?
છેતરપિંડીમાં એવું છે કે આજ સુધી એ લોકોએ અમને કોઈ પણ જાતના હિસાબ બતાવ્યા નથી. ના અમને લોકોને કેટલી ફીસ આવી છે એ બધું પોતાના એકાઉન્ટમાં છે. અને ચોરીના અંદર અમારી જે સહિયારી મિલકત ગણાય, ભાગીદારીની મિલકત ગણાય, તે હોવા છતાં એ લોકોએ અંદરથી જીમનો સામાન કાઢી લઈ ગયેલ છે.
જી, તમારું નામ?
જી, મારું નામ મોહમ્મદ સુહેલ મોહમ્મદ બિલાલ કાપડિયા છે અને આ મારી પત્ની નીલોફર બી મોહમ્મદ સુહેલ કાપડિયા છે. અમે લોકોએ 15 લાખ રૂપિયાનું ઇન્વેસ્ટ કરીને મુઝફ્ફર અલી ચાંદીવાલા તથા એમની પત્ની રૂબીના મુઝફ્ફર અલી ચાંદીવાલા સાથે એક બોડી બેટલ ફિટનેસ સેન્ટર નામનું અડાજણ પાટિયા પર જીમ શરૂ કરેલું હતું. તે જીમ અમે લોકોએ 1 મેથી હમણાં સુધી અમારી પાર્ટનરશીપ છે અને આ જીમ ચાલુ કર્યા પછી અમે લોકોએ એ લોકોને did બનાવવાનું કહેતા એ લોકોએ did બનાવવામાં ઘણું ટાઈમ નીકાળી નાખ્યું. બેંક એકાઉન્ટ અમે કીધું કે બેંક એકાઉન્ટમાં સહિયારું એકાઉન્ટ બનાવો અને સહિયારા એકાઉન્ટની અંદર તમે પૈસા નાખો, તો એ લોકોએ પોતાના પર્સનલ એકાઉન્ટમાં જ બધા પૈસા નાખેલા છે. અને એના સિવાય અમે આ નક્કી કરેલું હતું કે ત્રણ ત્રણ મહિને હિસાબ થશે, ત્રણ ત્રણ મહિનાની અંદર જે હિસાબ થશે તે હિસાબ પ્રમાણે આપણે વહેંચણી કરીશું. પણ હમણાં સુધી 6 મહિના થઈ જવા છતાં અમને એક રૂપિયો બી હમણાં સુધી હિસાબના આપેલ નથી. કોઈ બધા જ પૈસા પોતાના સગે વગે કરી લીધા છે અને એ જ વિરુદ્ધ અમે લોકોએ રાંદેર પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ નોંધાવી છે, જેમાં ઉચાપત, એ લોકોએ જે પૈસા પોતાના બેંક એકાઉન્ટમાં લઈ લીધા છે તેની ઉચાપત, તેમજ અમારી સાથે છેતરપિંડી કરી છે, વિશ્વાસઘાત કર્યો છે અમારો. અને છેલ્લા અમને આવી માહિતી મળી કે આ લોકો પોતાના જીમનો સામાન અહીંયા જીમમાંથી નીકાળીને, જે સહિયારી મિલકત કહેવાય, ભાગીદારીની મિલકત સહિયારી મિલકત છે, અને એ મિલકતનો સામાન એ લોકો ચોરી કરીને નીકાળીને લઈ જઈ રહ્યા છે એવી અમને માહિતી મળતા અમે લોકોએ પોલીસ સ્ટેશનમાં આ ફરિયાદ નોંધાવી છે અને એ પોલીસવાળાઓએ એ લોકોને રંગે હાથ ત્યાં ચોરી કરતા ટેમ્પો સાથે તેમ લોકોને ઝડપી લીધા છે અને એ વિષયની અમે લોકોએ રાંદેર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી દીધી છે.